નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા કચેરીમાં આઈએએસ પ્રસન્નજીત કૌરે એક મહિના માટે ચીફ ઓફિસરનો ચાર્જ સંભાળ્યો છે. ઉમરગામ નગરપાલિકાની ટીમ સાથે ચીફ ઓફિસર પ્રસન્નજીત કૌરે વોર્ડ નંબર 3 અને 6ની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ઉમરગામ નગરપાલિકાની ટીમને વોર્ડ નંબર 6માં બિહામણા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઠેર ઠેર ગંદકીની ભરમાર જોઈ સ્વચ્છતા અંગે જાગૃતતા કેળવવા માટે ચીફ ઓફિસર પ્રસન્નજીત કૌરે સ્થાનિક રહીશોને સૂચના આપી હતી. ભંગારના ગોડાઉનના માલિકોને રહેઠાણ વિસ્તારમાં ગંદકી ન થાય તે માટે તકેદારી રાખવા જણાવ્યું હતું. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર 3 અને 6માં રહેઠાણ વિસ્તારમાં ભંગારના ગોડાઉનો આવેલા છે, જેને કારણે ગંદકીની ભરમાર જોવા મળે છે. ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર પ્રસન્નજીત કૌરની મુલાકાત દરમિયાન વોર્ડ નંબર 6ના સભ્ય દિલશેર ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકા ચીફ ઓફિસર પ્રસન્નજીત કૌરના અભિગમને બિરદાવી કોર્પોરેટર સુરેશ યાદવે તેઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ લોકોને સ્વચ્છતા અંગે જાગૃત રહેવા અપીલ કરી હતી.
आज हम नगर पालिका की तरफ से ही आए हैं। यहाँ पे नगर पालिका में एक ड्राइव चल रही है सैनिटेशन से रिलेटेड और उससे रिलेटेड ही हम सभी नागरिकों से ये आग्रह करते हैं कि आप अपने घर का जो भी कचरा होता है, वो एक डस्टबिन में डाल दीजिए और नगर पालिका की गाड़ी आएगी, उस कचरे को ले जाएगी, क्योंकि अगर आपके आसपास गंदगी रहेगी तो आप ही उससे ज़्यादा सफ़र करेंगे और हमारा शहर भी गंदा होगा। इसलिए हमारा सबसे यही अनुरोध है कि आप अपने घर में एक डस्टबिन इंस्टॉल कर दीजिए और नगर पालिका को सहयोग दीजिए।
नमस्कार। अलविदा 2024 और सभी नगरवासियों को हार्दिक शुभकामना आने वाले 2025 के लिए। हमारे उमरगांव नगर पालिका में जो एक महीने के लिए आईएएस चीफ ऑफिसर परमजीत कौर जी आई है, उनके काम के लिए मुझे जो अच्छा काम होगा उसको अच्छा बोलने में कोई शर्म नहीं है। एक महीने से उनका काम बहुत ही अच्छा हो रहा है। कल उन्होंने जो वार्ड नंबर 6 और 3 में विजिट करके जगह जगह हर चालियों में जाके संदेश दिए स्वच्छता के बारे में। जितने भंगार के बिजनेसमैन हैं, सबको उन्होंने निर्देश दिया कि आप अपना जो भी कचरा है, आप उसको सिक्योर रखिए। चाली वालों को बोले हैं कि आप कचरा अपने चाली पे इकट्ठा रखिए, हमारी नगर पालिका की गाड़ी आएगी, आप उसमें डाल दीजिए। इसके लिए मैं आईएएस मैडम को बहुत बहुत धन्यवाद और बधाई।
वार्ड नंबर 6 का कॉरपोरेटर हूँ मैं, दिलशेर चौहान। और हमारे यहाँ अभी एक महीने के लिए हमारी सीईओ मैडम आई हुई हैं, जो सफाई के लिए बहुत अच्छा काम करने के योग आ रही हैं साथ में। तो हम लोग ने हमारे वार्ड में घूमे हैं और लोगों को संदेश दे रहे हैं कि अपने चालियों में, अपने घरों में डस्टबिन लगाएं और खुले में कचरा ना डालें। इसके हिसाब से हम लोग आगे बढ़ रहे हैं।
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વલસાડ જિલ્લા દ્વારા 29 ડિસેમ્બરના રોજ જિલ્લાનો બજરંગ દળ પથ સંચલન અને ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ વાપી ખાતે યોજાયો હતો.
કાર્યક્રમમાં ડુંગરી, વલસાડ, અતુલ, ધરમપુર, પારડી, વાપી, ઉમરગામ, સેલવાસ, દમણ, કપરાડા સહિત 10 પ્રખંડના કુલ 1000 કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત 500થી વધુ બજરંગીઓએ સવારે 10:30 કલાકે વલ્લભનગર છીરી ગ્રાઉન્ડ ખાતે પ્રશિક્ષણ લીધું હતું. ગુંજન ખાતે સાંજે 6:30 કલાકે જાહેર સભામાં પૂજ્ય સંતોના આશીર્વાદ લઈ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશ બાંટિયાના નેતૃત્વમાં યુઆઈની ટીમ દ્વારા એસ્ટેટના હિતમાં થઈ રહેલી કામગીરીને બિરદાવી જય માતાજી સેવા સંઘના સ્થાપક પ્રમુખ ભગવાનભાઈ ભરવાડ તથા સભ્યોએ યુઆઈ ટીમનો સત્કાર કર્યો હતો. તાજેતરમાં યુઆઈની ટીમ દ્વારા એક્સપો 2024નું સફળ આયોજન કર્યું હતું. દેશ તથા વિદેશમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની નવી ઓળખ ઊભી થાય તે હેતુથી પ્રમુખ નરેશ બાટિયાના માર્ગદર્શન હેઠળ યુઆઈની ટીમ દ્વારા એક્સપો 2024નું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જય માતાજી સેવા સંઘના સભ્યોએ યુઆઈની ટીમને શાલ ઓઢાડી સન્માન કરી તેઓની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. વલસાડ જિલ્લાના અડીને આવેલ સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રમાં ન્યૂ યર welcome પાર્ટીની આડમાં વિદેશી દારૂની મહેફિલ માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ દર વર્ષે જતા જોવા મળે છે. 31 ડિસેમ્બરની રાત્રે દારૂનો નશો કરી ગુજરાતમાં આવતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સ્પેશિયલ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લાની 30 જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા કડકાઈપૂર્વક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લા પોલીસે અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા મુખ્ય માર્ગો ઉપર વાહન ચેકિંગ કરી દેશી દારૂના 16 કેસ, વિદેશી દારૂના 13 કેસ, દારૂના નશામાં 62 કેસ અને દારૂના નશામાં વાહન ચલાવતા એમવી એક્ટ હેઠળ 42 કેસ મળી કુલ 133 કેસ નોંધ્યા છે. પોલીસની કાર્યવાહીથી 31stની ઉજવણીની આડમાં દારૂની મહેફિલ માણવા જતા લોકોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. 31મી ડિસેમ્બર પહેલા જ 133 જેટલા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરી વલસાડ પોલીસે કાયદાનું પાલન કરવા લોકોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે. વલસાડ જિલ્લાના પારડીમાં એક મંદિરને તસ્કરે ધોળે દિવસે નિશાન બનાવ્યું હતું. બજારમાં અને મસ્જિદની બહાર ભીખ માંગવાના બહાને એક શખ્સે મંદિરની રેકી કરી હતી. મોકો મળતા જ ચોર ઈસમે મંદિરમાં પ્રવેશી પળવારમાં ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરીની ઘટના મંદિરના બાજુમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પારડી કુંભારવાડા ચંદ્રિકા માતા મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના ઘટી હતી.
મંદિરમાં માતાજીના ઝુમ્મર અને અન્ય ચીજવસ્તુઓ ન દેખાતા લોકોએ તપાસ કરી હતી. સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક શંકાસ્પદ વ્યક્તિ દેખાઈ આવ્યો હતો. ભિક્ષા માંગતો વ્યક્તિ મંદિરની બહાર આટાફેરા કરતો નજરે પડ્યો હતો. લાગ જોઈ મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યો હતો. પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચોર ઇસમને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. 31મી ડિસેમ્બરની ઉજવણી માટે દમણ આવતા સહેલાણીઓને મદદરૂપ થવા માટેની સાંસદ ઉમેશભાઈ પટેલે તૈયારી દર્શાવી છે. દમણથી દારૂનો નશો કરી ગુજરાતમાં પ્રવેશનારા લોકો સામે ગુજરાત પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. દમણમાં પીધા પછી રહેવાની વ્યવસ્થા પૂરી પાડવા સાંસદ ઉમેશભાઈ પટેલે તૈયારી દાખવી છે. દારૂની હેરાફેરીને લઈ દમણ સાંસદે ગંભીર આક્ષેપો કર્યા હતા, જેને લઈ રાજકીય માહોલ ગરમાયો છે.
31stની ઉજવણી કરવા માટે દમણ આવે છે કે દીવ આવે છે, તેઓએ રાત્રે પહેલી વાત તો નશાની હાલતમાં દમણ છોડવું કે દીવ છોડવું નહીં. અને જો તમને કોઈ દમણમાં અહીંયાથી પાછું જવા માટે એટલું મજબૂર બનવું પડતું હોય કે અહીંયા કોઈ રહેવાની વ્યવસ્થા નથી, તો આપ સૌને વિનંતી કરું છું કે આપ મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને તમને હું મારા સમાજનો જે કોળી પટેલ સમાજનો હોલ છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપીશ. ટુરિઝમના આવે છે અને ટુરિસ્ટો જે ટેક્સ પે કરે છે તેમાં 100% રૂપિયા કેન્દ્રને જ જતા છે અને એ કેન્દ્રને જ ફાયદો થતો છે. અને અમારું ટુરિઝમના વિકાસ થવાથી પ્રદેશના સાથે સાથે દેશનો પણ વિકાસ છે, જેમાં આપ કનડત ન કરો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.